સુરતમાં સરથાણાના સીમાડા ખાતે આવેલા બ્લુ સિટી એપાર્ટમેન્ટમાં પાંચમા માળેથી પીઓપીનો પોપડો એપાર્ટમેન્ટના નીચે રમી રહેલા ધોરણ છ ના વિદ્યાર્થીના માથા ઉપર પડતા ગંભીર ઈજા પહોંચી હતી જેથી કિશોરને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો જો આ સારવાર દરમિયાન આજે તેનું મોત થયું હતું બાર વર્ષીય આ વિદ્યાર્થી અગિયાર દિવસ સુધી મોત સામે લડ્યું હતું જોકે આખરે દમ તોડી દીધો હતો મળતી માહિતી અનુસાર મૂળ અમરેલીના કુંડલા અને હાલ થાણાના સીમાડા ભગવાન નગરમાં આવેલ બ્લ્યુ સિટી એપાર્ટમેન્ટમાં બાર વર્ષીય મંત્ર કેતનભાઈ અકબરી પરિવાર સાથે રહેતો હતો પરિવારમાં માતા પિતા છે બાર વર્ષીય પુત્ર મંત્ર પરિવારનો એકનો એક દીકરો હતો પિતા કેતનભાઈ નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે મંત્ર ઘર નજીક ચકાવેલી સ્કૂલમાં ધોરણ છ માં અભ્યાસ કરતો હતો ગત અગિયારમી એપ્રિલના રોજ બપોરે મંત્ર સોસાયટીના મિત્રની સાથે એપાર્ટમેન્ટના નીચે રમી રહ્યો હતો દરમિયાન એપાર્ટમેન્ટના પાંચમા માળેથી પીઓપીનો પોપડો મંત્રના માથા ઉપર પડતા તે ત્યાં જ ઢળી પડ્યો હતો મંત્રના માથામાં ગંભીર ઇજા પહોંચી હતી જેથી તેને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો જ્યાંથી વધુ સારવાર માટે મંત્રને અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા માથામાં ગંભીર ઇજાને પગલે બે બે હોસ્પિટલ લઈને એક પુત્રને લઈને પરિવાર આજે અગિયાર દિવસની સારવાર બાદ મંત્ર મોત સામે લડી આખરે દમ તોડી દીધો હતો અકબરી પરિવારના એક નાયક પુત્ર મોત થતા આ પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો આ બનાવ અંગે વધુ આગળની તપાસ સરથાણા પોલીસ કરી રહી છે